તો મારા કલેજાઓ, અત્યારે સમય બહુ ખરાબ ચાલે છે, એટલે થોડુંક ધ્યાન રાખજો. હવા બવા કરવા જાતા નહીં, રજા બજા પાડતા નહીં, નકર રજા આપી દે તો મારા જેમ થાહે. હમણાં જો બધા મશીન બંધ છે. અત્યારે વાગ્યા છે દિવસના સાડા ચાર. આ ટોટલે ટોટલ મશીન બંધ છે. ભલે કામ ઓછું થાય પણ બેઠા રહેજો. એક ટાઈમ આવશે કે તેજી આવશે તો આપણે કામ થવા માંડશે, પણ બીજી જગ્યા ગોતવા જતા નહીં. બધે કાગડા કાળા છે, બરોબર? એટલે બહુ ખાસ ધ્યાન રાખજો. અને આ વિશે કાકા કંઈક બોલે છે.
સમય ખરાબ છે, ભલે રજા પડે, ખોટી બીજે કોઈ એમ તેમ ટ્રાય મારવા જવું હોય નહીં જતા.
अच्छा ठीक है,
બધી જ જગ્યાએ કાળા કાગડા કાળા જ છે, બરાબર છે. સમય સારો આવશે, કામ થઈ જશે પાછું, પણ આપણે ખોટું હવામાં આવીને એમ તેમ રખડવા જવું નહીં. નિરાંતે બંધ થાય, ઘરે બેસો, બૈરી છોકરાને એન્જોય કરો.
ठीक है, समझ गया।
જેને ના હોય એને.
આ કાકા, મારે નથી, મારે કોઈ જોડે એન્જોય કરવો યાર.
હાલ હાલ નીકળ ધતવા પોડા, તારે નથી તો હું કઈ.
મારે.